નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટીન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ. ભક્તાશ્રમ શાળામાં રક્તદાન શિબિર યોજીને ભાવિ પેઢીને માનવતાના પાઠો શીખવાયા. શિક્ષકો, વાલીઓ, વિદ્યાર્થીઓ દ્વારા 60 યુનિટ રક્ત એકત્રિત થયું. નવસારીની જાણીતી ભક્તાશ્રમ શાળા હંમેશા શિક્ષણને જીવનલક્ષી બનાવવાના પ્રયત્નો કરે છે, જે અન્વયે એક રચનાત્મક કાર્યશાળા યોજી અને શાળાના શિક્ષણ જીવનલક્ષી અને માનવલક્ષી બનાવી વિદ્યાર્થીઓમાં ચરિત્ર ઘડતર અને સંસ્કારના સિંચનના પ્રયત્ન થાય, જે અંતર્ગત ભક્તાશ્રમ શાળાના પૂર્વ માનદ મંત્રી સ્વર્ગસ્થ ડીડી ભક્તની પુણ્યતિથિમાં દર વર્ષે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે. જે નિમિત્તે શાળામાં રક્તદાન શિબિર યોજાયો હતો, જેમાં 60 યુનિટ રક્ત એકત્રિત કરાયું. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 34.5 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 15.5 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 89% તો સાંજ દરમિયાન 27% નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 2.9 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવકારવા નવસારીની ગંગા સ્વરૂપ બહેનો પણ ઉત્સાહિત બની. સરકારના હૈયે વિધવા બહેનોનું હિત વસ્યું. સમાજના સમાનતા તો અપાયું પણ આર્થિક સહાય પણ અપાવી. નવસારી જિલ્લાના 54,448 વિધવા બહેનો દર મહિને મેળવી રહેલ 6.89 કરોડની સહાય છેલ્લા 3 વર્ષમાં 229 કરોડની સહાય ચૂકવી ગંગા સ્વરૂપ બહેનોને બનાવાઈ આત્મનિર્ભર. વિધવા બહેનોને વિધવા તરીકે નહીં પણ ગંગા સ્વરૂપ તરીકે નામ આપી સરકારે સન્માન બક્ષ્યું. આ તમામ વાતો જે ખરી એ મહિલા દિન નિમિત્તે જ્યારે બોરસી માછીવાડ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવવાના છે ત્યારે આ ગંગા સ્વરૂપ બહેનો પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળવા માટે ઉત્સાહિત બન્યા છે અને એમના દ્વારા આ વાક્યો ઉચ્ચારવામાં આવ્યા હતા. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સફાઈ કામગીરી પીપલખેડ ગામે કરવામાં આવી. સ્વચ્છ ભારત મિશન જીઆરએ યોજના અંતર્ગત 2/3/2025થી 6/3/2025 સુધી ગ્રામ્ય કક્ષાએ સફાઈ ઝુંબેશ અંતર્ગત સ્વચ્છ અભિયાનની કામગીરીના ભાગરૂપે પીપલખેડ ગામે 2/3/2025ના રોજ સફાઈ દરમિયાન તાલુકા પંચાયત સદસ્ય દશરથભાઈ ભોયા, કમલેશભાઈ મહાલ, દિનેશભાઈ ભોયા, મહેન્દ્રભાઈ ભોયા વગેરે સહિત ઉપસ્થિત રહીને સફાઈ કામગીરીની અંદર જોડાયા હતા.
વાંસદાના ધાકમાળ ગામે night plastic tournament opening Gujarat પ્રદેશ એસટી મોરચા મહામંત્રી પિયુષ કે પટેલના હસ્તે કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટી પ્રમુખ સંજયભાઈ પટેલ, મહામંત્રી રાકેશભાઈ શર્મા, મહામંત્રી સંજય બિરારી, ધાકડમાળ ગામના માજી સરપંચ ચંદુભાઈ, ગામના આગેવાન બાયુજુભાઈ, ભરતભાઈ, અર્જુનભાઈ અને બીજા ક્રિકેટ પ્રેમીઓ સહિત ઉપસ્થિત રહી અને આનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં લોકો હાજર રહી ક્રિકેટની અંદર રસ ધરાવ્યો હતો.
Guys, next year we'll be in our boards. We need to find good tuition classes for the same.
True, we can't take risk with our boards.
Then why don't you join JK classes?
Yes, I am also a student of JK classes. I secured A1 grade with 92% in my 10th boards exam. I owe a huge part of my success to JK classes.
Oh really? This sounds interesting. Can you tell me more about these classes?
Sure, why not? Let me highlight the key features.
Expert faculty simplifying complex concepts, imparting practical knowledge with conceptual clarity. Regular tests, instant assessments, and updates to parents. Personal attention, doubt solving sessions, and remedial classes. Pre board exam preparation, providing students with perfect practice to excel in their board exams. Periodic motivation sessions by Kaiwan sir to keep students focused, confident, and stress free throughout their board exam preparation. At JK Classes, hard work is honored and achievements are celebrated like nowhere else. AC classes with modern amenities, providing healthy and competitive environment with all safety measures ensured.
For success, confidence, and best results, join JK Classes now!
JK Classes, Bamji Building C, first floor, opposite Police Line, Lunsekui, Navsari.
આગામી તારીખ 9થી 12 માર્ચ દરમિયાન આહવા ખાતે યોજાશે ડાંગ દરબાર. ડાંગ દરબારની તારીખ સંદર્ભે આહવા ખાતે જિલ્લા વહીવટી તંત્ર સહિત રાજ્યો સાથે બેઠક યોજાઈ. ડાંગ જિલ્લાની ભાતીગળ લોક સંસ્કૃતિને ઉજાગર કરતા ડાંગ દરબારના ઐતિહાસિક લોકમેળાના આયોજનની તારીખ સંદર્ભે તારીખ 1 માર્ચના રોજ ફરી એકવાર ડાંગ જિલ્લા કલેક્ટર રાજ સુથારના અધ્યક્ષસ્થાને ડાંગ દરબાર 2025ના આયોજન અંગે રાજ્યો તેમજ પદાધિકારીઓ સાથે બેઠક યોજાઈ હતી અને જેની અંદર 9થી 12 માર્ચ દરમિયાન ડાંગ દરબાર મેળાનું આયોજન કરાશે એવું નક્કી કરવામાં આવ્યું છે.
કેવીકે નવસારી દ્વારા ગ્રામીણ યુવાનોમાં કૌશલ્યવર્ધન માટે 10 દિવસીય તાલીમ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે યોજાઈ. ભારત ખેતી પ્રધાન દેશ છે. હાલમાં પણ 50%થી વધુ લોકો સીધી અથવા તો આડકતરી રીતે ખેતી પર નિર્ભર છે. ગ્રામીણ યુવાનોમાં ખેતી પ્રત્યે લગાવ જળવાઈ રહે તથા યુવાનોમાં શહેર તરફની દોડ ઘટાડવા અને યુવાનોમાં ખેતી વિષયક વિવિધ કૌશલ્ય વધારવા માટે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારી દ્વારા ગળત હાઈસ્કૂલમાં અભ્યાસ કરતા ગ્રામીણ યુવાનોને 10 દિવસીય તાલીમનું આયોજન કરવામાં આવેલ છે. આ તાલીમમાં પ્રથમ દિવસે સર્વ વિદ્યાર્થીઓનું સ્વાગત કરતા કેવીકેના વડા ડોક્ટર કે એ શાહ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારી દ્વારા જિલ્લા અને રાજ્યના ખેડૂતો માટે કૃષિ લગ્ન તજજ્ઞો અને ભલામણો રજૂ કરવામાં આવી હતી. સત્સંગ અને ભક્તિ વગર વિદ્વાન વ્યક્તિ પણ અધોગતિને જ પામે છે. આ શબ્દો છે પ્રબોધ જીવન સ્વામીના. હરિચરણ પ્રદેશ વાંસદા નગર અને ડાંગ વાંસદા ગ્રામ્ય વિસ્તારના મોટી સંખ્યાના હરિભક્તો પર્વમાં એકત્ર થયા. હરિપ્રબોધામ વાળા પ્રગટ ગુરુ હરિપ્રબોધ સ્વામી મહારાજના દર્શન પર્વ નિમિત્તે અંતર્ગત હરિચરણ પ્રદેશ વાંસદા તાલુકા ડાંગ જિલ્લાના હરિભક્તોને આમંત્રિત કરવા માટે આંબાબારી હોટલ આત્મીય 369ના પ્રાંગણમાં દર્શન પર્વ યોજાયું હતું, જેમાં 1000થી વધારે હરિભક્તો એકત્ર થયા હતા. ડાંગની સરકારી વિજ્ઞાન અને વાણિજ્ય કોલેજ આહવા ખાતે વાર્ષિકોત્સવની ઉજવણી કરાઈ. સરકારી વિજ્ઞાન અને વાણિજ્ય કોલેજ આહવા ખાતે એસઆરસી સમિતિ અને સાંસ્કૃતિક સમિતિના સંયુક્ત ઉપક્રમે 25/2/2025ના રોજ જિલ્લા પંચાયતના પ્રમુખ નિર્મળાબેન ગાવિતના અધ્યક્ષ સ્થાને ભારત રત્ન શ્રેષ્ઠ ભારતની થીમ ઉપર કોલેજમાં વાર્ષિકોત્સવ અને પારિતોષિક વિતરણ અને શુભેચ્છા સમારંભ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
આગામી 7મી માર્ચના રોજ સુરતના લિંબાયતના નીલગિરી ગ્રાઉન્ડ ખાતે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના અધ્યક્ષ સ્થાને યોજાનાર રાજ્યના પુરવઠા વિભાગના સુરત અન્ન સુરક્ષા સશક્તિકરણ કાર્યક્રમ સંદર્ભે રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે લિંબાયત ખાતે સમારોહ સ્થળની મુલાકાત કરી કાયદો અને વ્યવસ્થા સંબંધિત આયોજન, પોલીસ બંદોબસ્ત તેમજ પૂર્વ તૈયારીઓનો તાગ મેળવ્યો હતો. જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધી, ડીડીઓ શિવાની ગોયલ, પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, નિવાસી અધિક કલેક્ટર વિજય રબારી, કાર્યક્રમના નોડલ અધિકારી અને જિલ્લા પુરવઠા અધિકારી દીદી શાહ અને ઉચ્ચ અધિકારીઓ મુલાકાતમાં સાથે જોડાયા હતા. વિકાસ સહાયે સમારોહ સ્થળ નિરીક્ષણ પણ કર્યું હતું. કાર્યક્રમ સ્થળે જરૂરી સુરક્ષા વ્યવસ્થા વિશે વાકેફ થયા હતા. પોલીસ કમિશનરે કાર્યક્રમ સંદર્ભે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અને એક્શન પ્લાનથી તેમને અવગત કર્યા હતા. રાજ્ય પોલીસ વડાએ તમામ વ્યવસ્થાઓ સમય મર્યાદામાં પૂર્ણ થાય તથા સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે સુનિશ્ચિત કરવા વહીવટી તંત્રને જરૂરી રચનાત્મક સૂચનો કર્યા હતા.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।